જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, કાલે સબકા માલિક પરમાત્મા ચેનલ ઉપર એક ઓડિયો ક્લિપ મૂકવામાં આવી છે, ચૈતન્ય સ્વરૂપ જ્ઞાન અષ્ટવક્ર ગીતા, બરાબર? એના ઉપર એક કોમેન્ટ આવી છે અને કોમેન્ટ કરનાર જે ભાઈ છે તેનું નામ છે ભરત ગોસ્વામી. વાહ, અતિ સુંદર. આપની પાસેથી લખે છે કોમેન્ટમાં કે આપની પાસેથી ગુરુમંત્ર લઈ અને ભક્તિ કઈ રીતે કરે, સ્મરણ કઈ રીતે કરે, આખી એ સમજણ આપો, કેટલા જીવોનો ઉદ્ધાર થશે. સનાતન ધર્મની જય. ઓમ નમો નારાયણ. ભરતભાઈ, પહેલાં તો તમારું નામ જ બહુ બેસ્ટ છે. હમ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન શત્રુઘ્ન આ ચારમાંથી તમારું એક નામ છે ભરત. ભરતનો અર્થ જ છે ભક્તિનું પ્રતીક. બેસ્ટ નામ છે તમારું, જેને આખું જીવન ભગવાન રામના ચરણ પાદુકામાં સેવા કરવામાં કાઢી નાખ્યું હતું. ભરતનું અર્થ જ છે ભક્તિનું પ્રતીક અને પ્લસ ગોસ્વામી. વાહ, ગોસ્વામી દસનામી સાધુમાં આવે અને ગોસ્વામીનો પણ બહુ બેસ્ટ અર્થ છે. તમારું નામ પણ અતિ સુંદર છે, પ્રિય છે, ભરતભાઈ ગોસ્વામી. ગૌ મતલબ ગો મતલબ ગૌ ઇન્દ્રિયો, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ અને પ્લસ સ્વામી. ગૌ ઇન્દ્રિયોના જે સ્વામી છે તમે સ્વયં આત્મા છો, પોતે આત્મા છો. ગૌ ઇન્દ્રિયોને ચલાવનાર ગો પ્લસ સ્વામી, આખા દેહના સ્વામી તમે છો. તમામ ઇન્દ્રિયોને ચલાવનાર તમે છો, ગૌરૂપી ઇન્દ્રિયોને ચલાવનાર તમે છો. તમે સ્વયં એક આત્મા છો. આપની પાસેથી ગુરુમંત્ર લઈ અને ભક્તિ કઈ રીતે કરે? તો ભરતજી ગોસ્વામીજી, પ્રભુ આપની પાસેથી ગુરુમંત્ર લઈ, તો પ્રભુ હું તો ગુરુ થતો જ નથી, તમને ગુરુમંત્ર કઈ રીતે આપું? માફ કરજો મને. ગુરુ શિષ્યના ચક્કરમાં હું ભરતભાઈ નથી પડતો, બરાબર? કારણ કે ગુરુ શિષ્ય એક બંધન છે મોટું. કારણ કે જેવી રીતે ભરતભાઈ આપણે ખેતરમાં કોઈ પણ રોપડા વાવીએ, કપાસ વાવીએ કે અન્ય કોઈ રોપડા વાવીએ, તો એ રોપડાની અંદર, એ કપાસની અંદર જ્યાં સુધી ફળ ના લાગે ત્યાં સુધી તેની માવજત કરવી પડે છે. તેને પાણી આપવું પડે, ખાતર આપવું પડે, દેખભાળ રાખવી પડે. તો ભરતભાઈ, કહેવાનો અર્થ આ જ છે, એમ ગુરુના વાવેલા આ રોપડા છે ને એ શિષ્યો છે.
એની અંદર પૂર્ણ ફળ ન લાગે મુક્તિ મોક્ષના ત્યાં સુધી ગુરુની ફરજમાં આવે છે કે શિષ્યરૂપી રોપડાઓનું માવજત કરવું. હે એને જ્ઞાનરૂપી દાંતેડીથી અવાવરું જે ઝાડ ઝાખરા ઉગી નીકળે એને કાઢી નાખવા, એને સાફ કરી નાખવા, હે પ્રેમનું એને પાણી આપવું, નામનું એમાં બીજ વાવવું, હે પૂરા ભક્તિ ભજન લગનથી એનું સિંચન કરવું. બરાબર? તો ભરતભાઈ, જેમ કપાસના છોડમાં અન્ય ઝાડમાં જીવાત પડતી હોય છે, કામ ક્રોધ લોભ મદ મોહ આ બધી જીવાત પડી જાય તો જ્ઞાના અગ્નિનું ખાતર નાખી જ્ઞાના અગ્નિની દવા છાંટી એ ખોટા જીવજંતુઓનો નાશ કરવો પડે છે. ખોટા જીવજંતુઓ એટલે પહેલાં ન સમજતા હો બહારના, એ તો એક હિંસા થઈ જાય. કોઈના શરીરની હિંસા કરવાનો આપણને અધિકાર નથી, કારણ કે એનો જીવ આત્મા તો અજર અમર અવિનાશી છે. હિંસા શરીરની થાય, જીવ અને આત્માની કદાપી થતી નહીં. ઘણા લોકો બોલે છે આત્મહત્યા ન કરો, જીવ હિંસા ન કરો. અરે ભાઈ, તમે શું બોલો છો પહેલાં તમને ખબર જ નથી. જીવની હિંસા કોઈ કરવા સક્ષમ છે જ નહીં. જીવની હિંસા કરવા કોઈની તાકાત બહારની વાત છે, કરી જ ન શકે. કારણ કે ઈશ્વર અંશ જીવ અવિનાશી, જીવ તો અવિનાશી છે, ઈશ્વર આત્મા પણ અવિનાશી છે, તો આત્મહત્યા કોઈ કરી ન શકે. એટલે આ લોકો બોલે છે કે જીવ હત્યા કરશો નહીં, આત્મહત્યા કરશો નહીં, તો ખરેખર આત્મા અજર અમર અવિનાશી છે, જીવ પણ એ ઈશ્વર અંશ અવિનાશી જ છે, એની હત્યા કોઈ કરી ન શકે. પરંતુ શરીરની હત્યા ના કરવી. જેમ આપણે એક ઘર બનાવ્યું હોય ને આપણા ઘરને કોઈ બીજો પાડી નાખે તો આપણે તેના ઉપર કેસ કરીએ, બરાબર, પોલીસ કેસ કરીએ. એ જ રીતે પાંચ તત્વનું જે ઘર છે, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, પાંચ તત્વનું ઘર એ પરમાત્મા ઈશ્વર દ્વારા બનાવવામાં આવ્યું છે. તો જેને બનાવ્યું છે એને જ પાળવાનો અધિકાર છે, આપણને કોઈના ઘરને પાળવાનો અધિકાર નથી. જેમ આપણું ઘર હોય ને આપણે જ બનાવ્યું હોય ને આપણે એને પાડીએ તો કાંઈ ન થાય, કારણ કે આપણે બનાવ્યું ને આપણે પાડી શકીએ, બરાબર. બીજાને અધિકાર નથી, બીજો કોઈ પાડે તેના ઉપર કેસ ઠોકી દેવાય, બરાબર. તો એમ જ આ પાંચ તત્વનું જે ઘર છે એ ઈશ્વર પરમાત્મા દ્વારા બનાવવામાં આવ્યું છે, બીજા કોઈને એને પાડવાનો અધિકાર નથી, બરાબર. તો ગોસ્વામીજી, પહેલી વાત તો ક્ષમા કરજો મને કે હું કોઈને ગુરુમંત્ર આપતો નથી, પ્લસ કોઈનો ગુરુ થતો પણ નથી, બરાબર. અને ભક્તિ કઈ રીતે કરે તો ભક્તિ છે ને ગોસ્વામીજી, ભક્તિ એ ભાવ છે, ભક્તિ એ પ્રેમ છે, ભક્તિ એ સુરત શબ્દનો યોગ છે. પણ ખરેખર કયો શબ્દ? એ સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલી રહ્યો છે. ન્યા ચિત્તરૂપી સુરતાને જોડવાની છે અને એ શબ્દ પ્રગટ થઈ જાય, સોહમ શબ્દ ચિત્તરૂપી સુરતાને જોડાય જાય, આને સુરત શબ્દ યોગ કહેવાય છે. બાકી ઘણા લોકો તો બીજે બીજે ધ્યાન ધરે છે, વાતો કરે છે સુરત શબ્દ યોગ, સુરત શબ્દ યોગ, પણ સુરત શબ્દ યોગ છે જ નહીં, અન્ય જગ્યાએ યોગ કરે છે. હે, યોગ એટલે જોડાવવું.
સુરતાને જોડવી, યોગ એટલે જોડાવવું. તો બધાની સુરતા અન્ય બીજી બીજી જગ્યાએ જોડાયેલી છે, કોઈની સુરતા શબ્દ સાથે જોડાયેલી નથી. વાહિયાત વાતો છે, ખોટી વાતો છે. સુરત શબ્દ યોગ, સુરત શબ્દ યોગનું નામ લઈ લોકોની સાથે ઠગાઈ થઈ રહી છે. બરાબર? લેવા જાય સુરત શબ્દ યોગ અને યોગ બતાવી દે બીજો, તમારી સુરતાને અહીંયા જોડો, અહીંયા જોડો, કોઈ કે ત્રિકુટીમાં જોડો, કોઈ કે નાભીમાં જોડો, કોઈ કે હૃદયમાં જોડો, કોઈ કે દસમા દ્વારમાં જોડો. એટલે આ સુરત શબ્દ યોગ થયો કે અન્ય કોઈ બીજી જગ્યાએ સુરત શરીર યોગ થયો? શરીરમાં ધ્યાન ધરાવે છે. એટલે આ આ બધી વાહિયાત વાતો છે, બનાવટ છે, ઢોંગ છે, પાખંડ છે. સુરત શબ્દ યોગ ન કહેવાય. આ બોલે છે બીજું અને હાલે છે બીજું, તો વાણી વર્તન જુદા છે, ધર્મ નહીં પાખંડ છે, એટલે પાખંડ છે. કહે છે સુરત શબ્દ યોગ, બરાબર, અને સુરતાનો યોગ બીજી જગ્યાએ કરાવે છે, તો એને કઈ રીતે સુરત શબ્દ યોગ કહેવાય? કદાપી ન કહેવાય, અસંભવ. બરાબર? તો કઈ રીતે સ્મરણ? તો સ્મરણનો ગોસ્વામીજી એક અર્થ તો આપણે જે મનમાં મનમાં સ્મરણ કરીએ, હોઠકંઠ હલાવીને પણ સ્મરણ કરીએ, એને પણ કહેવાય. સ્મરણનો મુખ્ય અર્થ તો છે ને ગોસ્વામીજી યાદ કરવું થાય. સ્મરણ એટલે યાદ કરવું. તમારી ચિત્તરૂપી જે સુરતા છે એને ચાલતા પ્રાણવાયુની અંદર જે સોમ શબ્દ ઉઠી રહ્યો ત્યાં જોડી દો, એને યાદ રાખો. જે શબ્દ ઉઠી રહ્યો છે એને સાંભળવાનો પ્રયત્ન કરો, એને જ યાદ રાખો. માત્ર એક આને જ નુરત સુરત કહેવાય છે. નુરત એટલે નિશાન. શ્વાસોશ્વાસની ઉપર એ તમે શ્વાસોશ્વાસને નિશાન બનાવો અને તમારું ધ્યાનરૂપી ચિત્તરૂપી સુરતાને હે જોડો, ત્યાં ધીરે ધીરે પ્રગતિ થતી જશે. બરાબર? હવે કઈ રીતે કરે આખી એ સમજણ આપો. તો ગોસ્વામીજી તમે તો સ્વયં એક બુંદ સાધુ કહેવાય, અમે તો નાદ સાધુ છીએ. બરાબર? બુંદ સાધુ અને નાદ સાધુ, જન્મજાત જે સાધુ છે, જેમ કે ગિરી ગોસાઈ, પરિપુરી, હરિ, આ બધા શું છે કે એ બુંદ સાધુમાં આવે. જેમ કે રામાનંદી, દસનામી સાધુ, એ બધા બુંદ સાધુ કહેવાય, જન્મજાત સાધુ કહેવાય. બરાબર? બુંદ સાધુ. અને હું તો નાદ સાધુ છું. નાદ સાધુ એટલે ગુરુ પાસેથી ઉપદેશ લઈ અને સાધુ બનાવવામાં આવે એને નાદ સાધુ કહેવામાં આવે છે. નાદ એટલે શબ્દ, શબ્દ આપીને સાધુ બનાવવામાં આવે એને નાદ સાધુ કહેવામાં આવે છે. અનાદ અને બુંદના બે સાધુ છે. બરાબર? તો તમે બુંદ સાધુ છો, હું તો નાદ સાધુ છું. જો કે નાદ સાધુ પણ નથી, હું તો નાદનું ખાલી ભક્તિ કરું છું, બાકી હું સાધુ કહેવાને લાયક પણ નથી. બરાબર? મારાથી તો મહાન તમે છો, હું તો કાંઈ છું નહીં, મારામાં કાંઈ છે પણ નહીં. અને તમે મારા પ્રત્યે આટલી બધી આશા અપેક્ષા રાખો છો તે બદલ ખરેખર ધન્યવાદ હું તો તમારો માનું છું, કારણ કે પ્રભુ મારામાં એવું કાંઈ છે નહીં, હું એક સામાન્ય જીવ છું, હું ગુરુ બનવાને યોગ્ય નથી. બરાબર? પરંતુ તમે દસનામી સાધુ છો તો કોઈ પણ મંત્ર પકડી લ્યો, શિવોહમ, સોહમ, ઓમ નમઃ શિવાય, હે પકડી લ્યો. શિવો હમ, શિવ એ જ આત્મા, પ્લસ ઓ એ જ આત્મા. હમ શિવ પ્લસ ઓહમ, શિવોહમ, શિવ પ્લસ ઓહમ, તો ઓહમ એ જ શિવ છે, ઓહમ એ જ પરમાત્મા છે, શિવ એ જ આત્મ હે આત્મા છે, સદાશિવ એ પરમાત્મા છે. શિવ અને સદાશિવ સરવાળે તો બે એક જ છે, અને તમારા ઈષ્ટ પણ શિવ જ છે. દસનામી માતા જાજા ભાગે ઈષ્ટ શિવ જ હોય છે, બરાબર? તો પ્રભુ ખરેખર તો કોઈ સાચા દેહધારી સદગુરુ તમને મળી જાય અને એ તમને ઓમ નમઃ શિવાય મંત્ર આપી દે તો ચાલે, શિવોહમ આપી દે તો ચાલે, સોહમ આપી દે તો ચાલે, પણ સોહમ જે શબ્દ છે એ બેસ્ટ છે. સો છે એને તમે સમજી લ્યો સદાશિવરૂપી પરમાત્મા, હમને તમે શિવ સ્વરૂપી આત્મા સમજી લ્યો. આ જ બે ગુરુ શિષ્ય પણ છે, આત્મા અને પરમાત્મા. અથવા તો સોને ગુરુ સમજો, હમરૂપી હે સુરતાને તમે શિષ્ય સમજો, અથવા ચિત્તને તમે સુરતા સમજો અને આત્માને તમે શિવ સમજો, જેમ તમારે સમજવું એમ. તેમ છતાંય તમારે સોહમ શબ્દનો ઉચ્ચાર કરવો હોય તો હોઠકંઠ હલાવીને પણ કરી શકો છો, સોહમ સોહમ સોહમ. પછી જેમ જેમ તમે આગળ વધશો એટલે ધીરે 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 એ તમે મનમાં મનમાં જપશો સોહમ સોહમ. કારણ કે તમે હોઠકંઠ હલાવીને જપતા હતા સોહમ સોહમ, એટલે ત્યાં સોહમ છૂટી ગયો, એને તમે છોડી દીધો. પછી મનમાં મનમાં આવી ગયા સોહમ સોહમ. પછી તમે આવી ગયા શ્વાસોશ્વાસની ક્રિયામાં. ક્યાં આવી ગયા? શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર અજપ્પામાં તમે આવી ગયા. હવે અજપ્પામાં તમે આવો એટલે અજપ્પા, અજપ્પા અને અજપ્પા, અજપ્પા એટલે તમારે જપવું ન પડે, ઓલરેડી એ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એ સ્વયં શિવ પણ છે, એ શિવહમ છે, બરાબર? બહારથી જે શ્વાસને આપણે અંદર ખેંચીએ છીએ એમાં સો અને અંદરથી બહાર કાઢીએ તેમ હમ, આ જ સોહમ છે, બરાબર? એ સોહમ શબ્દ જ્યારે પ્રગટ થઈ જાય છે ચિત્તની અંદર, પહેલાં તો ત્યાં ચિત્તને જોડવું પડે છે અથવા મનને જોડવું પડે છે, મનના સંકલ્પ વિકલ્પો બંધ થઈ જાય, સ્વયં ચિત્ત નિર્બળ બની જાય, એ ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દની અંદર જોડાઈ જાય ત્યારે તમે સ્વયં એક સોહમ બની ગયા, શિવહમ બની ગયા, મતલબ તમે શિવ સ્વરૂપી આત્મા બની ગયા, બરાબર? પછી એ સોહમ શબ્દ ઉપર ચડતો ચડતો દસમા દ્વારની અંદર, જેમ હું ઘણીવાર કહું છું કે ભાઈ ડાબી અને જમણી નાડી, ઈંગડા અને પિંગળા, માતા ગંગા સતીના મત પ્રમાણે ચાર સેકન્ડે બહાર આવે, ચાર સેકન્ડે અંદર જાય, મિનિટના પંદર કલાકના નવસો ચોવીસ કલાકના એકવીસ હજાર છસો, કમ્પ્લીટ આ શ્વાસ પર નિયંત્રણ આવી જાય ત્યારે શરીર આપણું નિરોગી બની જાય. પછી એ પ્રાણ અને અપાન બંને ભેગા થતાં એ સોહમમાંથી હંસો થાય, ઉલટો થાય, પણ ડાબી જમણી નાડી સમાન માત્રામાં કરી સૂક્ષ્મણાનું દ્વાર ખુલે, સૂક્ષ્મણાનું દ્વાર ખુલે ને ગોસ્વામીજી ત્યાંથી જ ભક્તિ શરૂ થાય. પછી ત્યાંથી સોહમ શબ્દ સૂક્ષ્મણાનો માર્ગ પકડી અને બંકનાળમાં થઈને બ્રહ્મરંધ્ર, બ્રહ્મ એ જ આત્મા પરમાત્મા સર્વવ્યાપક બ્રહ્મ છે. કહી છે ને આપણે હે કે એકો બ્રહ્મ સત્ય દ્વિતીયો હે નાસ્તિ, એકો બ્રહ્મ સત્ય દુસ્તો નાસ્તિ, મતલબ એક જ બ્રહ્મ છે આત્મ પરમાત્મ, એ જ સત્ય છે, બાકી બીજું બધું નાશવંત છે. બરાબર? તો આ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ જઈ શકો છો. પરંતુ પહેલાં જો તમારે ગુરુ હોય તો કોઈ પ્રશ્ન છે નહીં, અને ગુરુ ન હોય તો સાચા સદગુરુની ખોજ કરો, તપાસ કરો. સાચા ગુરુના લક્ષણો મેં બતાવ્યા છે. સાચા ગુરુ અને શિષ્યની વચ્ચે માયાને કોઈ સ્થાન નથી, એક રૂપિયો ત્યાં આવતો નથી. સાચા ગુરુને ખાલી માત્ર ભાવ પ્રેમ જ હોય છે, એ ધનના ભૂખ્યા હોતા નથી, ભાવ પ્રેમના ભૂખ્યા હોય છે. અને જે ધનના ભૂખ્યા હોય છે તે ગુરુ બનવાને યોગ્ય નથી. તે મારી દ્રષ્ટિએ સાધુ કે સંત કે ગુરુ છે જ નહીં. તે કહેવાતા ઢોંગી પાખંડી બની બેઠેલા સાધુ સંતોને બની બેઠેલા ગુરુઓ છે. વિશેષમાં બીજું કાંઈ છે નહીં. બરાબર? તો હવે સ્મરણ કઈ રીતે કરે? બરાબર? તો આ મેં તમને બતાવ્યું કે સ્મરણ આ રીતે પણ થાય. સ્મરણને હોઠકંઠ હલાવીને મનમાં મનમાં એને સ્મરણ કહેવાય છે. સ્મરણનો મુખ્ય અર્થ યાદ કરવું થાય તો શ્વાસની ક્રિયાને તમે યાદ રાખો, તમારી ચિત્તરૂપી સુરતાને ત્યાં જોડવાનો પ્રયત્ન કરો, અભ્યાસ કરો. કોઈ પણ આસન તમને અનુકૂળ આવે, સુખાસન, વીરાસન, પદ્માસન, એક્સ વાય ઝેડ, જે કોઈ આસન તમને અનુકૂળ આવે એ આસન લગાવો. સવારના વહેલા ઉઠી ધ્યાન ધરો શ્વાસની ક્રિયા ઉપર. એક સોમ શબ્દ ચાલી રહ્યો છે એને સાંભળવાનો પ્રયત્ન કરો. કોઈ મંત્ર જપવાનું નથી, કોઈ વસ્તુ નહીં, માત્ર ધ્યાન ધરવાનું છે. ચાલતા ઉઠતા શ્વાસન બેહતા શ્વાસની ઉપર ધ્યાન ધરો. એમાં એક શબ્દ ચાલી રહ્યો છે સોહમ, જે આપણી અંદર પહેલેથી જ છે અને સ્વયં એ આપણે જ છીએ, સોહમ જ. સોહમને જ અહીં હે આત્મા પણ કહેવાય છે, સોહમને શિવ પણ કહેવાય છે. ઘણા ઓડિયોમાં હું બોલું છું, બરાબર? સોને શિવ પણ કહેવાય છે, હમને શક્તિ પણ કહેવાય છે. જેમ શ્વાસ ઉશ્વાસને શિવ શક્તિ પણ કહેવાય છે. ઉલટા સુલટા ઘણા નામો બધા સંતોએ પોતપોતાની રીતે આ કહ્યા છે, બરાબર? તો ભરતજી ગોસ્વામીજી ગુરુ બનવાને તો હું યોગ્ય નથી અને હું ગુરુ બનતો પણ નથી, કારણ કે ગુરુ બનીએ એટલે આપણી આરતીઓ થાય, પૂજા થાય, હામૈયા થાય, આ બધું ઢોંગ પાખંડ છે. પછી લોકો આપણને પૈસા આપવા માંડે ને ધીરે ધીરે પૈસા આવવા માંડે ને આરતીઓ કરવા માંડે ને પૂજા કરવા માંડે ને હામૈયા કરવા માંડે, એટલે ધીરે ધીરે આપણી અંદર અહંકાર ઘરતો જાય. અહંકાર ઘરતો જાય એટલે આપણે ક્યારે માયામાં ફસાઈ જાય એનું કાંઈ નક્કી નથી, બરાબર? કારણ કે આ માયા છે ને એટલી ચાલાક છે, હોશિયાર છે, બરાબર, કે જેની કોઈ સીમા નહીં. માયા મોટી નાગણી, મેં એક ઓડિયો મૂકેલો છે કે માયા મોટી નાગણી હે પોતાના બચ્ચાને ખાય છટકી જાય તો મણિધર થાય. આવી એક મેં ઓડિયો ક્લિપ મૂકેલો. એટલે માયા છે ને એ એટલી બધી મોટી નાગણી છે ને કે ગમે ત્યાં આપણને ફસાવી જ લે. આપણે ગુરુ બનવા બનવાનું ચાલુ કરીએ એટલે ચેલિયું ને ચેલા ભેગા થાય ને પછી આપણે ઘરે જાય એટલે આપણે હામૈયા કરે ને ફૂલથી વધાવે ને બેઠક ઊંચી આપે ને એ પૂજા કરે ને, તો આ બધું ઢોંગ પાખંડ છે. આ ઢોંગ પાખંડમાં ફસાઈ જાય, કારણ કે આત્માની કોઈ પૂજા થતી જ નથી. આત્માની પૂજા એક જ વ્યક્તિ કરી શકે છે, એ ચિત્તરૂપી સુરતા. બીજા દેહધારીથી પૂજા થાય જ નહીં. અને દેહધારી સાધુ સંતો બની બેઠેલા ગુરુઓએ પૂજા કરાવો તો એ ઢોંગ પાખંડ છે. આ નોટ કરજો ભરતજી ગોસ્વામીજી, દેહની પૂજા કોઈ દી કોઈ સાચો સંત કરાવે જ નહીં.
બરાબર? એ તો મોટું થવાનું છે, પોતે મોટો ભગવાન થઈને બેઠો ને ચેલ્યું ચેલા હેઠા બેઠા હોય, સાધુ સમાન હોય. જ્યાં ચેલ્યું ચેલા હેઠા બેઠા હોય ને ત્યાં સાચો સંત એની સાથે બેસે. એને ઊંચા આસન પર બેહવાની જરૂર નથી, એને આરતી પૂજા કરાવવાની જરૂર નથી, એને મંડપ મેળા પણ કરવાની જરૂર નથી. મંડપને મેળા કરે એ તો છે કે પાનબાઈ અધુરિયાના કામ અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો રંગ? તો એટલા માટે ગોસ્વામીજી, હું કોઈ ગુરુ થતો નથી, બરાબર? પણ તમને આ બેસ્ટ લાઈન બતા બતાવી બતાવવામાં આવી છે કે તમે કોઈ પણ એક આમાંથી મેં જેટલા હું બોલ્યો એ શબ્દ પકડી લ્યો અને ભક્તિ ભજનમાં તમે આગળ વધો. ધીરે ધીરે જેમ જેમ તમે આગળ વધતા જશો, જો તમારે ગુરુ હોય તો કોઈ પ્રશ્ન નથી ને ગુરુ નહીં હોય તો કોઈ સાચો સદગુરુ તમને મળી જશે, બરાબર? આમ તો દસનામી બુંદ સાધુઓ માટે તો શિવ સ્વયં જ ગુરુ છે. હે, શિવ સ્વયં જ ગુરુ છે એનો તો. તો આ રીતે સ્મરણ કરવું મેં તમને કીધું, બરાબર? હવે આખી એ સમજણ આપો, એટલે મેં આ આખી તમને સમજણ આપી દીધી છે, બરાબર? કેટલાય જીવોનો ઉદ્ધાર થશે, તો કેટલાય જીવોનો ઉદ્ધાર થશે, પણ ગુરુ મળે સાચા તો ઉદ્ધાર થાય ને. હવે હું ઓડિયો ક્લિપ માથે બોલી નાખું ને તમે ઓડિયો ક્લિપને જે કાંઈ હું બોલું એ પકડીને ચાલવા માંડો, હા ચાલો ખરા. ઓડિયો ક્લિપમાં જે કાંઈ બોલું, સોમ શબ્દ લાઈન માથે હાલો, ઓમ નમઃ શિવાય માથે હાલો, શિવોમ શિવોહમ માથે હાલો, રામ રામ હાલો, હે શ્રી કૃષ્ણ શરણમ મમ, જે કાંઈ તમારે એ બોલવા મંત્રો બોલો, તેનાથી તમને મનુષ્ય જન્મ પ્રાપ્ત થતો જ થતો જ રહે, એ ગેરંટી સાથે. કારણ કે કોઈ પણ દેવી દેવતાનું, ભગવાનોનું તમે નામ સ્મરણ કરો સાચા દિલથી, સાચા હૃદયપૂર્વકથી, જીવનમાં સત્યનો રસ્તો અપનાવો, સત્યના રસ્તે હાલો, તો તમને મનુષ્ય જન્મ તો પ્રાપ્ત થશે જ. પણ સાચા દેહધારી સદગુરુ મળી જાય અને સોહમ શબ્દ ઉપદેશમાં આપે, શિવોહમ શબ્દ ઉપદેશમાં આપે, ના રામ નામ ઉપદેશમાં આપે, હે શ્રી કૃષ્ણ શરણમ મમન ઉપદેશમાં આપે, હરે કૃષ્ણ ઉપદેશમાં આપે, તો મુક્તિ થાય ગુરુ થકી જ, બરાબર? પણ હા, આ તમે મનુષ્ય જન્મ સો સો એ સો ટકા તમને પ્રાપ્ત થતો રહે, એ ગેરંટી સાથે કહું છું. કોઈ પણ સાચા હૃદયપૂર્વક તમે નામ જપો સોહમ સોહમ, તો સોહમની કમાણી ભેગી થશે. એટલે આના જન્મમાં તમને સાચા ગુરુ પણ ગોતતા ગોતતા ઘરે આવશે. પણ ગુરુની નિશાનીઓ શું છે એ મેં તમને બધી કહી દીધેલી છે ઘણા ઓડિયો, બરાબર? તો આ રીતે સોહમનો જાપ આજથી જ તમે શરૂ કરી દો, અથવા શિવોહમનો શરૂ કરી દો, રામનો શરૂ કરી દો, જે તમને અનુકૂળ આવે તે તમે શરૂ કરી દો, બરાબર? તો મુક્તિ મુક્તિના ઘર સુધી અવશ્ય તમે પોગશો પોગશો. કારણ કે એ સોહમ શબ્દ કે કોઈ પણ રામનું નામ કે સોહમ નામ જે શ્વાસોશ્વાસમાં પણ બેસ્ટ રીતે તો શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, એ જ સોહમ છે, એ જ સોહમ રામ પણ છે, એ જ શિવોહમ છે, એ જ શિવ છે, બરાબર? પછી ચડતો ચડતો એ સોહમ શબ્દ દસમા દ્વારને ખોલી બ્રહ્મરંધ્રમાં આત્મદર્શન પ્રાપ્ત કરે છે. હે, તો આત્માનું રૂપ કેવું છે? પ્રકાશ પ્રકાશ. એમાંથી સોહમ શબ્દ ઉઠે, એમાંથી ઓમ શબ્દ ઉઠે અને પરમપિતા પરમાત્માની અંદર એ લય થઈ જાય છે. આને કહેવાય પૂર્ણ મુક્તિ, બરાબર? તો ઘણાનો ઉદ્ધાર થશે. તમે કીધું વાત તમારી સાચી છે.
પછી તમે કીધું કે સનાતન ધર્મનો જય, તો સનાતન ધર્મનો જય, સન સનાતન ધર્મનો જય, બરાબર? તો સન છે ને ગોસ્વામીજી, ભરતજી, સન એ સત્ય સ્વરૂપી સદાશિવ રૂપી પરમાત્મા છે. આ એ આત્મા છે, તન એ શરીર છે. આપણા શરીર, તન એટલે શરીર, તનની અંદર આ રૂપી આત્મા અને સન સ્વરૂપી એ પરમપિતા પરમાત્મા. સન છે એ સદાશિવ રૂપી પરમાત્મા છે, આ છે એ આત્મારૂપી શિવ છે, અને તન એટલે શરીર. આ સનાતન, આ સનાતન સર્વવ્યાપક છે. હે, સનાતન કદાપી કોઈનું બુરું કરતો નથી, બધાય સનાતનની અંદર છે. સનાતન ધર્મ, ધર્મ એટલે ધર્મ એટલે ફરજ, કાનૂન, કર્તવ્ય, ધર્મ એટલે ધારણ કરવું. તો સુરતા થકી આ રૂપી આત્માને ધારણ કરી લ્યો. તન, તનરૂપી દેહમાં રહી સનાતન, સન આ પ્લસ તન, તો તનરૂપી શરીરની અંદર રહીને આત્મા જે છે, આ રૂપી આત્મા તમારી ચિત્તરૂપી સુરતાથી આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી અને સન સ્વરૂપી સદાશિવરૂપી પરમાત્માને તમે પ્રાપ્ત કરી લ્યો, બરાબર? ચિત્તરૂપી સુરતા દ્વારા તનમાં, ચિત્તથી સુરતાથી આ રૂપી શિવ સ્વરૂપી આત્મામાં આવી જાઓ, બરાબર? અને એને ધારણ કરી લ્યો. ધર્મ એટલે ધારણ કરવું, નો જય, પછી એનો જય થાય, એની તમારી જીત થાય, પછી એ આત્માની જીત થાય, એ પરમાત્માની જીત થાય, બીજા કોઈને થાય નહીં. પછી તમે લખ્યું છે ઓમ નમો નારાયણ, બેસ્ટ લખ્યું. ઓમ એ જ પરમપિતા પરમાત્મા, ઓમ એ જ શિવ, ઓમ એ જ સદાશિવ, ઓમ એ જ સર્વવ્યાપક. હે, ઓમ પછી નમો નારાયણ, તો ઓમ જે છે એ જ પરમપિતા પરમાત્મા છે. નમો એટલે ઓમકારને હું વારંવાર નમસ્કાર કરું છું, વંદન કરું છું, પ્રમાણ કરું છું. નારાયણ, નારા એટલે શબ્દ. આપણા દેહની અંદર જે સોહમ શબ્દ, આ નારા એટલે શબ્દ, સતત એ નારા લગાવી જ રહ્યો છે સોહમ આપણા દેહની અંદર. યણ એટલે ઘટ, નારા એટલે સોહમ શબ્દ નહીં, યણ એટલે દેહરૂપી ઘટ. આ ઘટની અંદર નારા સતત એ લગાડી જ રહ્યો છે. તો આ ઓડિયો ક્લિપ જ્યારે તમે સાંભળો ત્યારે જે કાંઈ તમારી કોમેન્ટનો મેં જવાબ મારી બુદ્ધિ અનુસાર આપ્યો છે, આશા રાખું છું તમારા પ્રત્યે કે તમને સારું લાગે તોય ભલે, ખરાબ લાગે તોય ભલે, પણ તમે કોમેન્ટ અવશ્ય કરજો ભરત ગોસ્વામીજી, બરાબર? તો હવે ભગવાન સોહમની જય, ભગવાન શિવ સ્વરૂપી આત્માની જય, હે પરમપિતા પરમાત્મા સદાશિવરૂપી સન સ્વરૂપી પરમાત્માની જય, સત્ય સનાતન ધર્મની જય.